વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલા પણસોલી ગામ ખાતે આમ આદમી પાર્ટીની Gujarat જોડો જનસભા યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસ અને ભાજપમાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાતા રાજકીય મોરચે ગરમાવો જોવા મળ્યો હતો. આગામી ચૂંટણીના વાગી રહેલા ભણકારા વચ્ચે તમામ રાજકીય પક્ષોએ મતદારોને આકર્ષવા માટે કમર કસી છે, ત્યારે Gujarat માં ત્રીજા મોરચા તરીકે ઉભરી આવવા આમ આદમી પાર્ટીએ પણ એડી ચોટીનું જોર લગાવી દીધું છે. ત્યારે આજે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલા પણસોલી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા Gujarat જોડો જનસભાનું આયોજન કરાયું હતું, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ Gujarat જોડો જનસભાને સંબોધી હતી. આ સભા દરમિયાન એક હજારથી વધુ કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, જેને કારણે રાજકીય મોરચે ગરમાવો જોવા મળ્યો હતો. બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપ સામે તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા.
આજે ડભોઈ વિધાનસભાના પણસોલી ગામ ખાતે Gujarat જોડો જનસભા મળી અને આ જનસભામાં પંદરસો પંદરસોથી પણ વધારે કોંગ્રેસ અને ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં આજે જોડાઈ રહ્યા છે. ત્યારે આજે Gujarat માં ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અહીંયા ડભોઈની નગરપાલિકા હોય, આ ડભોઈ મત વિસ્તાર હોય, માત્ર ને માત્ર ભાજપના જે કોન્ટ્રાક્ટરો છે, એમના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, એમણે જ પોતાના ઘર ભરવાના કામ કર્યા છે. આજે આજે સામાન્ય જનતા આજે પણ અનેક સવાલો લઈને અમારી સમક્ષ આવી છે. એમને રસ્તાના તકલીફ છે, નળમાંથી પાણી નથી આવતું, મનરેગાની રોજગારી નથી મળતી. આજે એમના ઘરો જવા માટે, ગામે જવા માટે પણ રસ્તાઓ નથી. આવાસ માટે ઘણા લોકોએ ફોર્મ ભર્યા છે, આજે પણ આવાસો મળ્યા નથી. માત્ર ને માત્ર આદિવાસી હોય, દલિત હોય, વંચિત હોય, રાજપૂતોનો તમામ સમાજનો મતબેંક તરીકે અહીંના નેતાઓ ઉપયોગ કરે છે એવી અમને ફરિયાદ મળી છે. સાથે સાથે ખૂબ મોટા પ્રમાણમાં નકલી અંગ્રેજી દારૂ વેચાય છે અને અહીંયા ડ્રગ્સ પેડલરો ડ્રગ્સ પણ વેચે છે, એવા ઘણા સ્થળોની પણ ફરિયાદો અમને મળી છે. ત્યારે અમે આજે બધા જ લોકોને કીધું છે કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોમાં બધા તૈયાર થઈ જાય, આમ આદમી પાર્ટીની બોડી બને એવા અમે બધા પ્રયાસો કરીશું. આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવાની છે, ત્યારે અમને પૂરેપૂરો જનતા પર વિશ્વાસ છે, આ વખતે પરિવર્તન આવશે અને આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા અને નગરપાલિકા ડભોઈ મત વિસ્તારમાં જીતશે.